Welcome to PRAPTI'S KITCHEN. આજે પ્રાપ્તિસ કિચનમાં આપણે ગોળ કેરીનું અથાણું બનાવશું, એ પણ એકદમ સહેલી રીતે અને એકદમ ટેસ્ટી. તો તેના માટે મેં અહીં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તમે જો રાજાપુરી કેરીનો ઉપયોગ કરશો અથાણું બનાવવામાં તો અથાણું એકદમ સરસ બને છે. તો તેના માટે આપણે બજારમાંથી આ રીતે ટુકડા રેડી લઈ લીધા છે. તમે બજારમાં ખરીદવા જાઓ તો તે તમને આ રીતે ટુકડા કરીને આપશે. તો આપણે એ ટુકડાને અલગ કરી લઈએ અને વચ્ચેનો જે ગોથલીનો ભાગ છે તેને આપણે કાઢી લઈએ. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ અથાણું બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમે કેરી લઈ શકો છો. મેં 1 કિલો કેરી લીધી છે. તો ફટાફટ આપણે આ કેરીના ટુકડા કરી લઈએ. તો મને આ ટુકડા થોડા મોટા લાગી રહ્યા છે, આપણે આનાથી થોડી નાની સાઇઝના કરીશું. તમને જો આવડી સાઇઝના પસંદ હોય અને તમારે આવડી સાઇઝના રાખવા હોય અથાણામાં ટુકડા, તો આવડી સાઇઝના પણ તમે રાખી શકો છો. હું આના અહીં ટુકડા કરીશ. કેવડા ટુકડા કરીશ એ પણ હું તમને બતાવીશ. બધી જ લેડીઝની ફરિયાદ હોય છે કે ગોળ કેરીનું અથાણું સારું રહેતું નથી, ગોળમાંથી પાણી છૂટે છે, પાણીનો ભાગ વધારે આવી જાય છે અથાણામાં, તેનાથી અથાણું બગડી જાય છે. પણ જો તમે આ રીતે બનાવશો તો 100% ગેરંટી તમારું અથાણું બિલકુલ નહીં બગડે અને ટેસ્ટમાં એટલું બેસ્ટ બનશે કે સૌને પસંદ આવશે. તો અહીં હું આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઉં છું. મારે આટલી સાઇઝ રાખવી છે તો હું આવડા ટુકડા કરી રહી છું. તો અહીં વચ્ચે જે તમને જારીનો ભાગ દેખાઈ રહ્યો છે, રાજાપુરી કેરીમાં વચ્ચે જે ગોથલી હોય છે તેની આસપાસ ફરતે જારીનો ભાગ હોય છે. તો તમારે એ જારીનો ભાગ કાઢવો હોય તો એ તમે કાઢી પણ શકો છો અને ના કાઢો તો પણ ચાલે. પણ હું અત્યારે આ જે જારીનો ભાગ વચ્ચે દેખાઈ રહ્યો છે તેને હું કાઢી નાખીશ. Don't worry, જારીનો ભાગ કાઢવાથી કેરી બગડશે નહીં અથવા તો અથાણું પણ નહીં બગડે. તો એ જારીનો કઠણ ભાગ હોય તેને અલગ કરી લેવો અને ના કરો તો પણ ચાલે. તો હું ફટાફટ એક બાઉલમાં નાના નાના ટુકડા કરી અને આ કેરીને સમારી લઉં. તો અહીં 1 કિલો કેરીના મેં આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી અને રેડી કરી લીધી છે. હવે આપણે આ કેરી કાળી ના પડે અને આપણે બીજી બધી તૈયારીઓ પણ કરવાની છે, તો એટલા માટે આપણે મોટું વાસણ લઈ અને તેમાં બધા ટુકડા એડ કરી અને પાણી એડ કરી દઈએ કેરી ડૂબે એટલું, જેથી કરી કેરી આપણી કાળી ન પડે. તો આ પાણીમાં કેરીને આપણે ત્યાં સુધી રાખશું જ્યાં સુધી આપણે બીજી બધી તૈયારી ના થઈ જાય. તો અહીં મેં પાણી એડ કરી દીધું. આ આપણે વાસણને અત્યારે સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ અહીં મેં બીજી બધી સામગ્રીઓ પણ લીધી છે. તમે કઈ સામગ્રી એડ કરો છો આ અથાણામાં તે પણ મને જણાવજો. તો મેં અહીં 100 ગ્રામ જેટલી સૂકી ખારેક લીધી છે. હવે આ ખારેકના આપણે ટુકડા કરી લેવાના છે, એટલે કે લાંબી લાંબી સ્લાઇસીસ કરી લેવાની છે. તમે એક ખારેકના 2 ટુકડા પણ કરી શકો અને એક ખારેકના 4 ટુકડા પણ કરી શકો. હું અત્યારે 3 ટુકડા કરી રહી છું અને વચ્ચેનો બીજનો ભાગ કાઢી લઉં છું. આ સૂકી ખારેક છે એટલે સમારવામાં થોડી પ્રોબ્લેમ થશે. તો અહીં મેં સૂકી ખારેક 100 ગ્રામ લીધી છે. તમે ખારેકની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો, જો તમને વધુ પસંદ હોય તો વધુ ક્વોન્ટિટીમાં લઈ શકો છો. અહીં 1 કિલો કેરી લીધી છે તો આપણું અથાણું ઓછામાં ઓછું 3.5 કિલો જેટલું તો બનશે જ. તો તમે એ પ્રમાણે કેરીની ક્વોન્ટિટી લઈ શકો છો. અહીં ખારેકના ટુકડા થઈ ગયા બાદ આપણે તેને પણ તે ખારેક ડૂબે એટલું પાણી એડ કરી અને પલાળવાની છે. તો અહીં આપણે ખારેકને પણ રેડી કરી લીધી અથાણા માટે અને આપણે પાણીમાં પલળવા દઈશું. તો આ બાઉલ આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ અને હવે બીજું ઇન્ગ્રીડિયન્ટ લઈ લઈએ અથાણા માટેનું.
તેને પણ પલાળવાનું છે. તો એક બાઉલ લઈ લઈએ અને આ બાઉલમાં આપણે 100 ગ્રામ જેટલી ગાજરની સૂકી સ્લાઇસીસ છે, જે બજારમાં રેડીમેડ મળી જાય છે, પણ ગાંધીની શોપમાં જ મળે છે. તો મેં આ બજારમાંથી રેડી લીધી છે 100 ગ્રામ જેટલી. તમે ઘરે પણ સુકવણી કરી અને આ અથાણામાં એડ કરી શકો છો. તો આને પણ આપણે આ સ્લાઇસીસ ડૂબે એટલું પાણી એડ કરી અને પલાળવા માટે સાઈડ પર રાખી દઈએ. તો અહીં ગાજર, ખારેક અને કેરી ત્રણેયને આપણે પલાળીને રાખી દીધા. હવે આપણે અહીં 20થી 25 ગ્રામ જેટલા સૂકા લાલ મરચાં લીધા છે. તમે ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો. તો હવે આ જે મરચાંની ઉપરની ડાળી છે તેને પણ આપણે અલગ કરી લેવાની છે અને એક મરચાંના બે ટુકડા કરી લેવાના છે. તો જો વધુ લાંબા હોય મરચાં તો તમે 3 ટુકડા પણ કરી શકો છો. તો આ 20થી 25 ગ્રામ જેટલા મરચાંને આપણે રેડી કરી લીધા. હવે આ મરચાં ડૂબે એટલું પાણી એડ કરી દઈશું બાઉલમાં અને આને પણ પલાળવા માટે સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ મેં અહીં 350 ગ્રામ જેટલા ગુંદા લીધા છે, ફ્રેશ ગુંદા લીધા છે. તેને આપણે ડાળીથી અલગ કરી લઈએ. હંમેશા ગોળ કેરીના અથાણામાં ગુંદાની ક્વોન્ટિટી ઓછી હોય છે, એટલા માટે મેં 1 કિલો કેરીની સામે ફક્ત 350 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. તમે 400 ગ્રામ જેટલા અથવા તો 250 ગ્રામ જેટલા પણ લઈ શકો છો. હવે ગુંદાનું અંદરનું બીજ કાઢવાનું છે, તો તેની પણ હું તમને અહીં ટ્રીક બતાવું. તો ગુંદાને આડું રાખવાનું અને ઉપર દસ્તાથી તમે થોડું ટેપ કરશો એટલે આ રીતે વચમાં આડો કટ પડી જશે. ગુંદાના બે ટુકડા નહીં થાય અથવા તો આડો અવળો કટ નહીં લાગે જો તમે ગુંદાને આડું રાખી અને આ રીતે તેને કટ કરશો તો. ત્યારબાદ અંદરથી બીજ કાઢી અને બે ટુકડા કરી લેવાના ગુંદાના. આપણે બે ટુકડા કરી અને એડ કરવાનું છે અથાણામાં. તો આ રીતે આપણે 350 ગ્રામ ગુંદા છે તેને કટ લગાવી, બીજ કાઢી અને રેડી કરી લઈએ. તો બધા ઇન્ગ્રીડિયન્ટ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એક બાઉલ લઈ લેશું અને જે આપણે કેરીને પાણીમાં પલાળીને રાખી હતી એ કેરીને આપણે પાણીમાંથી કાઢી અને નિતારી લીધી. હવે આ અથાણું બનાવવા માટે આપણે મોટું વાસણ લઈ અને તેમાં કેરી એડ કરી દઈશું. ત્યારબાદ કેરીના ભાગનું આપણે 2થી 2.5 ચમચી જેટલું નમક એડ કરવાનું છે, કેમ કે આપણે ખાટું પાણી તૈયાર કરવાનું છે. તો મેં અહીં 2.5 ચમચી જેટલું નમક છે તે કેરીના ભાગનું એડ કરી દીધું. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. તો અહીં કેરીની ક્વોન્ટિટી અનુસાર આ બંને વસ્તુની ક્વોન્ટિટી લેવાની છે. તો આ હતું કેરીના ભાગનું નમક અને હળદર. હવે આપણે જે ગુંદા રેડી કર્યા છે તેને આપણે આમાં એડ કરી દઈએ. તો હવે આપણે ગુંદાના ભાગનું નમક અને હળદર પાવડર એડ કરવાનો છે. તો હું અહીં પોણી ચમચી જેટલું ગુંદાના ભાગનું નમક અને અડધીથી પોણી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું. તો મેં આ રીતે પહેલાં કેરીના ભાગનું નમક અને હળદર પાવડર એડ કર્યો, ત્યારબાદ ગુંદાના ભાગનું હળદર અને નમક પાવડર બંને એડ કર્યા છે. તો તમને જો બંને સાથે ફાવે તો પહેલાં કેરી અને ગુંદા મોટા વાસણમાં લઈ અને બંનેના ભાગનું સાથે નમક અને હળદર પાવડર એડ કરો તો ચાલે, પણ મેં આ રીતે અલગ અલગ એડ કરીને બતાવ્યું જેથી કરી માપ છે તે પરફેક્ટ રહે. હવે આપણે કેરી ગુંદાને હળદર મીઠાવાળા કરી લેવાના છે. તો અહીં હળદર મીઠાવાળા કેરી ગુંદા તૈયાર થઈ ગયા છે.
તો આ કેરી ગુંદાને આપણે આખી રાત માટે રાખવાના છે, જેથી કરી ખાટું પાણી બને અને જે પણ ઇન્ગ્રીડિયન્ટ પલાળીને રાખ્યા છે તેને પણ આખી રાત પાણીમાં પલાળીને રાખવાના છે અલગ અલગ બાઉલમાં. તો અહીં એક રાત બાદ હું તમને બીજા દિવસે સવારે બતાવું તો જોઈ શકો છો કેટલી બધી ક્વોન્ટિટીમાં આપણને ખાટું પાણી મળી ગયું છે અને એકદમ સારી રીતે હળદરનો કલર પણ આવી ગયો છે કેરી અને ગુંદા બંને વસ્તુમાં. તો હવે આપણે આની સુકવણી કરવાની છે. તો તેના માટે કોટનનું કપડું લઈ લેવાનું છે. તો હું અત્યારે દુપટ્ટાનો ઉપયોગ કરી અને તેની ઉપર આ કેરી અને ગુંદાને મેં સ્પ્રેડ કરી લીધા. નીચે મેં આ રીતે કોથળો રાખ્યો છે અને ઉપર કોટનનો દુપટ્ટો રાખી અને ચમચાથી આ રીતે સ્પ્રેડ કરી દીધા છે કેરી અને ગુંદાને. તો આને આપણે સૂકવવા દેવાના છે. સાથે સાથે આપણે જે બીજા ઇન્ગ્રીડિયન્ટ છે તેને પણ આપણે ખાટા પાણીમાં પલાળવાના છે. તો જે કેરીનું ખાટું પાણી થયું છે તેમાં જ પલાળીશું. તો કેરી ગુંદાને એ ખાટા પાણીમાંથી કાઢી લીધા બાદ, સુકાવી દીધા બાદ જે ખારેક છે તે તમને બતાવું તો જોઈ શકો છો એકદમ સરસ ફૂલી અને સોફ્ટ થઈ ગઈ છે. તો તેને પણ આપણે ખાટા પાણીમાં એડ કરી દઈએ બધી જ ખારેકને. બધી ખારેક ખાટા પાણીમાં એડ થઈ જાય ત્યારબાદ એકવાર હલાવી સરખુંથી મિક્સ કરી અને ફક્ત 10થી 15 મિનિટ માટે આ ખારેકને આપણે આ ખાટા પાણીમાં પલાળવાની છે. ત્યારબાદ તેની સુકવણી કરી દઈશું. તો આપણે અત્યારે આ રીતે બધા ઇન્ગ્રીડિયન્ટને 10-10 મિનિટ જેટલું ખાટા પાણીમાં પલાળવાનું છે. તો અહીં ખારેકને પલાળી દીધી. ખારેકને પલાળી દીધા બાદ આપણે અહીં 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો તેને ખાટા પાણીમાંથી બહાર કાઢી અને કેરી ગુંદા સૂકવેલા છે તેની જ બાજુમાં આપણે આ ખારેકને પણ સૂકવી દઈશું સ્પ્રેડ કરીને. ત્યારબાદ અહીં ગાજરની સ્લાઇસીસ છે તો તે પણ કેટલી ફૂલીને સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો તેને પણ આપણે આ ખાટા પાણીમાં એડ કરી દઈએ. તો જે ખાટા પાણીમાં આપણે કેરીને સૂકી ખારેકને બધી પલાળી હતી એ જ ખાટા પાણીમાં આ ગાજરની સ્લાઇસીસ પણ 10 મિનિટ માટે પલાળવા માટે સાઈડ પર રાખી દઈએ. તો અહીં 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આ ગાજરની સ્લાઇસીસને પણ એક બાઉલમાં કાઢી અને જે કેરી સૂકવેલી છે તેની બાજુમાં આપણે સૂકાઈ આવીએ. ત્યારબાદ લાસ્ટમાં આપણે આ જે સૂકા લાલ મરચાં હતા પલાળેલા તે બધા જ આ પાણીમાં એડ કરી દેવાના છે. આ રીતે સૂકા લાલ મરચાંને લાસ્ટમાં જ હળદરવાળા પાણીમાં એડ કરવું, જેથી કરી પાણી છે તે આખું પહેલેથી તીખું ના થઈ જાય. તો લાસ્ટમાં સૂકા લાલ મરચાં રાખવા, તેને પણ 10 મિનિટ જેવું પલાળી લઈએ. તો બધી વસ્તુને 10-10 મિનિટ જેવું ખાટા પાણીમાં પલાળી દીધા બાદ કેરી ગુંદાની બાજુમાં મેં આ રીતે છૂટું છૂટું સ્પ્રેડ કરી અને સૂકવી દીધું છે. હવે આપણે આ વસ્તુ છે બધી તેને 1.5 દિવસ માટે પંખાની નીચે સૂકવવાની છે. તડકામાં બિલકુલ નથી સૂકવવાની, નહીં તો તે અથાણું છે તે ચવળ બનશે અને બધા ઇન્ગ્રીડિયન્ટ કાળા થઈ જશે. તો અહીં એ બધી વસ્તુ સુકાઈ એટલી વારમાં આપણે સંભારનો વઘાર કરી લઈએ. તો આ સંભારનો વઘાર તમારે એક દી અગાઉ કરવો અથવા તો જે દિવસે અથાણું બનાવવું હોય તે દિવસે વહેલો સવારે બનાવી લેવો. તો તેના માટે મેં એક મોટા પોળા વાસણમાં 2 વાટકા જેટલા ધાણાના કોરિયા લઈ લીધા છે અને પોણો વાટકા જેટલા રાઈના કોરિયા છે. તો આ અથાણામાં હંમેશા સંભારમાં ધાણાના કુરિયાની ક્વોન્ટિટી વધારે હોય છે અને રાઈના કુરિયા ખૂબ ઓછી માત્રામાં હોય છે. આ બંને કુરિયા એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલી હિંગ એડ કરીશું.
ત્યારબાદ આપણે અથાણામાં 1 ચમચી જેટલી લીલી વરિયાળી એડ કરીશું. તમે લીલી વરિયાળીની ક્વોન્ટિટી જો વધારે પસંદ હોય તો વધારે પણ કરી શકો છો. ત્યારબાદ 1 ચમચી સૂકા ધાણા છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ અહીં 1 ચમચી જેટલા તીખા છે તેને પણ એડ કરી દઈએ. તો આ બધી ત્રણેય જે વસ્તુ હમણાં આપણે લાસ્ટમાં એડ કરી તે ત્રણેય વસ્તુની ક્વોન્ટિટી તમે એડજસ્ટ કરી શકો છો. જો વધુ ના ખવાતી હોય તો આ રીતે ઓછી ક્વોન્ટિટીમાં એડ કરવી. તો અહીં આપણે આ સાંભારને મિક્સ કરી દીધો. હવે આપણે અથાણામાં તેલ નાખવાનું છે, તો એ તેલને પણ રેડી કરવું પડશે. તો તેના માટે એક પેનમાં આપણે 1.5 વાટકા જેટલું તેલ લઈ લઈએ. ગોળ કેરીમાં તેલની ક્વોન્ટિટી ખૂબ ઓછી હોય છે, એટલા માટે ઓછા તેલનો જ ઉપયોગ કરવો, કેમ કે જેમ જેમ અથાણું જૂનું થશે તેમ તેમ તેમાંથી તેલ વધારે પડતું છૂટશે. તો એટલા માટે 1.5 વાટકા જેટલું તેલને એકદમ ગરમ કરી લેવાનું, ધુવાણો નીકળે એટલું ગરમ કરવાનું. ત્યારબાદ આપણે બધું જ તેલ છે તે આ સંભારની માથે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે, જેનાથી એકદમ સરસ સ્મેલ આવશે અને આપણો જે સંભાર છે તે બનીને રેડી થઈ જશે. તો ઢાંકી અને થોડી 1થી 2 મિનિટ માટે તેને આપણે આ રીતે ઢાંકીને રાખવાનું છે. 1થી 2 મિનિટ જેવો સમય થાય એટલે હું તમને બતાવું તો જોઈ શકો છો કેવી સરસ જારી પડી છે. આ રીતે જારી પડશે. તો હવે આપણે એકવાર હલાવી અને મિક્સ કરી લઈએ. તેલ એકદમ ગરમ આપણે આ મસાલામાં એડ કર્યું હતું એટલે એકદમ ગરમ છે આ બધી વસ્તુ અત્યારે. તો આને આપણે ગોળ કેરીનો સંભાર કહી શકીએ છીએ. સંભારનો આપણે વઘાર કર્યો. તો હવે આ સંભાર છે તેને કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે, રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. તો તેના માટે ઢાંકી અને આપણે સાઈડ પર રાખી દઈએ. એકદમ ઠંડુ થાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એ સંભાર ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે ગોળની તૈયારી કરી લઈએ. તો અહીં મેં 1 કિલો જેટલો ભીલીનો ગોળ લીધો છે. અમે આને ભીલીનો ગોળ કહીએ છીએ. તમે કયો ગોળ કહો છો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો જેટલી ક્વોન્ટિટીમાં કેરી હોય એટલી જ ક્વોન્ટિટીમાં ગોળ લેવાનો છે, આ વાતનું ખાસ ધ્યાન રહે. તો 1 કિલો કેરી છે એટલે 1 કિલો ગોળ. ગોળને આ રીતે ચાકુથી સમારીને એડ કરીશું, જેથી કરી ગોળનું છે તે પાણી ના થાય અને ગોળ ચીકણો ના થઈ જાય. તમે દસ્તાથી ખાંડી અથવા તેના ટુકડા કરો છો મોટા મોટા તો ગોળમાં એક ચિકાસ આવી જાય છે અને એક રસા જેવું થઈ જાય છે. તો તેના લીધે તમારું જે અથાણું છે તે પ્રોપર રહેતું નથી. પણ આ રીતે તમે સમારી અને ગોળને લેશો તો અથાણું છે તે પરફેક્ટ બનશે અને ગોળનું પાણી પણ નહીં છૂટે કે તેના રસી પણ નહીં થાય. તો એટલા માટે આ રીતે હું ચાકુથી બધા જ ગોળને આપણે સમારી લેવાનો છે અને તમે પણ આ રીતે જ કરી શકો છો. તો અહીં મેં 1 કિલો જેટલો ગોળ છે તેને સમારી લીધો અને હવે આપણે તેલવાળા હાથ કરી અને ગોળમાં બાઇન્ડિંગ લઈ આવવાનું છે. તો ગોળને આપણે બંને હાથેથી મિક્સ કરવાનો છે. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધી અને રોટલીના લોટને ભેગો કરીએ છીએ એ જ રીતે આપણે ગોળને ભેગો કરી દેવાનો છે અને એકદમ લીસો કરી દેવાનો છે. તો ગોળને આપણે ભેગો કરી લઈએ. આમાં હજુ નાના અમથા ટુકડા હશે તો એ ટુકડા પણ સાથે ટાઈમ જશે એટલે ઓગળી જશે. તો અહીં ગોળને મેં ભેગો કરી લીધો. તો આપણે સંભાર પણ વઘારી લીધો અને ગોળ કેરીમાં ગોળ ઉમેરવા માટેનો ગોળ પણ રેડી કરી લીધો. તો આને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ.
ત્યારબાદ અહીં આપણે સંભાર જોઈએ તો એકદમ તે ઠંડો થઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં પોણો વાટકા જેટલું લાલ મરચાં પાવડર એડ કરીશું. તો મેં કાશ્મીરી લાલ મરચાં પાવડર લીધું છે. તમારે તીખું કરવું હોય તો મિક્સમાં મરચાં પાવડર લઈ શકો છો અને મરચાં પાવડરની ક્વોન્ટિટી તમે એડજસ્ટ કરી શકો છો, તમારે કેટલું તીખું અથાણું ખાવું છે એ પ્રમાણે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું. જનરલી ગોળ કેરીમાં નમક ના હોય, પણ હું નમક એડ કરીશું જેથી કરી આપણું અથાણું એકદમ સોલ્ટી અને ચટપટું બને. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી હળદર પાવડર એડ કરીશું. તો આ બધા મસાલા છે તે આ સંભાર એકદમ ઠંડો થાય ત્યારબાદ જ એડ કરવાનું છે. અને હવે આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી લઈશું. મેં તમને અહીં જણાવેલી નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખશો તો ગોળ કેરી એકદમ પરફેક્ટ બનશે અને બનાવવી ખૂબ જ સહેલી છે. ફર્સ્ટ ટાઈમ તમે ટ્રાય કરશો તો પણ ફેલ નહીં થાય અથવા તો ગોળ કેરી બગડશે નહીં અને ગોળનું પાણી પણ નહીં થાય. તો આ રીતે તમે ગોળ કેરી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. અને આ રીતે તમે સંભારમાં ધાણાના કુરિયાની અને રાઈના કુરિયાની ક્વોન્ટિટી એડજસ્ટ કરો તો એકદમ સરસ સંભાર પણ બનશે. અને તમે આમાં ઈચ્છો અને જો તમે એડ કરતા હો તો 2 ચમચી જેટલા મેથીના કુરિયા પણ નાખી શકો છો. જો વધુ ક્વોન્ટિટીમાં મેથીના કુરિયા લેશું તો આ અથાણું છે તે ચીકણું બને છે મેથીના કુરિયાના લીધે, એટલા માટે મેં અવોઇડ કર્યા. અને અહીં આપણે ચેક કરીએ તો ખારેક અત્યારે એકદમ મોટી સાઇઝ લાગી રહી છે, તો હું આ રીતે પતલી અને નાની નાની સ્લાઇસીસ કરી લઉં છું અને થોડી અમથી તે ભીની છે, તો આપણે આ ખારેકને લૂઈ નાખશું કપડાથી. તો આ રીતે તમારે સાફ કરી લેવાની છે, જેથી કરી આ ખારેકનું મોઇશ્ચર છે તે દૂર થઈ જાય અને આપણું અથાણું બગડે પણ નહીં. તો તમે આ રીતે એક એક સ્લાઇસીસને ટાઈમ હોય તો લૂઈ શકો છો, નહીં તો પછી કપડાને આ રીતે આ ખારેકની ઉપર ટેપ કરશો તો એકદમ સારી રીતે ખારેક છે તે લુવાઈ પણ જશે અને તમારો સમય પણ બચશે. તો આ રીતે તમારે ખારેકને લૂછી નાખવાની. ત્યારબાદ આપણે કેરી ગુંદાને પણ ચેક કરીશું. તો એકદમ સારી રીતે કેરી ગુંદા પણ સુકાઈ ગયા છે, પણ હું તમને અત્યારે જે પ્રોસેસ બતાવું છું એ કરવી ખૂબ જ જરૂરી છે. ગુંદાને અંદર કપડું નાખી અને સાફ કરવા ખૂબ જ જરૂરી છે, જેથી કરી તેની ચિકાસ અથવા તો ભીનાશ હોય તે દૂર થઈ જાય. ત્યારબાદ કેરીના ટુકડાને આપણે આ રીતે કપડામાં એકી સાથે લઈ અને આપણે સાફ કરી લેવાની છે, કોરી કરી લેવાની છે. તો મેં 1.5 દિવસ પંખા નીચે રાખી હતી. બધી સામગ્રીઓ એકદમ સારી રીતે સુકાઈ ગઈ છે. જો ભીની લાગે થોડી અમથી તો આ રીતે તેના કપડાથી સાફ કરવી. અને હવે અહીં ગાજરની સ્લાઇસીસને ચેક કરું તો તે પણ થોડી ભીની લાગે છે, તો તેને પણ આપણે આ રીતે કપડાથી કોરી કરી લેવાની છે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. જો ભીનાશ ના હોય તો પણ એકવાર આ રીતે કપડાથી ટેપ કરી લેવી બધી સામગ્રીને, જેથી કરી આપણું અથાણું છે તે બગડે નહીં. તો થોડું થોડું ભીનું લાગે તમને 1.5 દિવસ પછી પણ, તો આ રીતે કપડું ફેરવી લેવું. અને અહીં મરચાં તો એકદમ પતલા હોય છે, તો એ એકદમ સારી રીતે સુકાઈ ગયા છે. તો અહીં બધી સામગ્રીને મેં એક થાળીમાં ભેગી કરી લીધી જે સુકવવા રાખી હતી. હવે અથાણું બનાવવા માટે આપણે મોટું વાસણ લઈ લેશું, જેથી કરી મિક્સ કરવું હોય બધી સામગ્રી તો આપણે સહેલું રહે. અહીં સંભાર તમને બતાવું તો જોઈ શકો છો, એકદમ સરસ લાલ ચટાકેદાર આપણો વઘારેલો સંભાર છે તે રેડી છે. તો તેને આપણે આ મોટા વાસણમાં એડ કરી દઈએ. સંભાર એડ થઈ ગયા બાદ આપણે અહીં સમારેલો 1 કિલો જેટલો ગોળ છે ભીલીનો, તેને એડ કરી દેવાનો છે.
બધો ગોળ એડ થઈ ગયા બાદ આપણે આ બંને વસ્તુને પહેલાં તો હલાવી અને મિક્સ કરવાની છે. ગોળ હમણાં ઓગળશે નહીં, જેમ જેમ દિવસો જશે તેમ તેમ ગોળ ઓગળશે. તો પહેલાં આપણે અત્યારે સંભાર અને આ ગોળ છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ગોળ તમે જેમ જેમ સમારો અથવા તો જેમ જેમ છીણો તેમ તે ભેગો થતો જાય છે. તો અહીં મેં સમારીને રેડી કર્યો તો એકદમ તે ભેગો થતો જાય છે, એટલા માટે તેને આપણે બાઇન્ડિંગ આપી દીધું અને ત્યારબાદ સંભારમાં એડ કર્યો. તો અહીં જોઈ શકો છો સંભાર અને ગોળ મિક્સ થઈ ગયો છે, પણ ગોળના જે તમને નાના નાના ટુકડા દેખાઈ રહ્યા છે તેને કઈ રીતે ઓગાળવા તેની પણ પ્રોસેસ હું આગળ બતાવીશ. તો આ રીતે સંભાર અને ગોળ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જેટલી સામગ્રીઓ સૂકવીને રાખી હતી તે બધી જ આમાં એડ કરી દેવાની છે. તમે જોઈ શકો છો કેરી અને ગુંદાને આપણે સૂકવ્યા છે તો પણ એકદમ લીલાછમ અને પીળાશ પડતા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ એડ થઈ ગયા બાદ હવે આપણે બધી વસ્તુને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરવાની છે. તો અહીં જ આપણું અથાણું બનીને રેડી નથી થઈ ગયું, પણ જ્યાં સુધી ગોળના ટુકડા જે દેખાઈ રહ્યા છે તે સાવ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે તેને જારમાં ભરવાનું બિલકુલ નથી. તો અહીં બધા મસાલાને આપણે મિક્સ કરી લીધા. જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે. હજુ આ ઓગળશે એટલે એકદમ સરસ કલર આવશે અને ચટાકેદાર આપણું અથાણું બનીને રેડી થશે. તો અહીં 2 દિવસ જેટલો સમય થયો છે, મેં તેને બહાર રાખ્યું હતું રૂમ ટેમ્પરેચર પર. ગોળ ઓગળી ગયો છે, પણ હજી બધો ગોળ નથી ઓગળ્યો. ગોળ થોડો ઘણો ઓગળ્યો છે એટલા માટે તમને લચકા જેવું લાગે છે. અને હું તમને અહીં બતાવું તો તમે જોઈ શકો છો કેરી ગુંદાનો કલર એકદમ સરસ દેખાઈ રહ્યો છે, હાઇલાઇટ થાય છે કે આ કેરી અને ગુંદા છે અને એકદમ સરસ દેખાઈ રહ્યું છે અથાણું. તમને હું અહીં બતાવું તો જોઈ શકો છો તમે અહીં હજુ અમુક નાના ટુકડા આ રીતે ગોળના તમને જોવા મળશે. તો આ આટલા નાની સાઇઝના ટુકડા પણ ના રહેવા જોઈએ અથાણામાં. તો આપણે હજુ એક દિવસ માટે આ અથાણાને બહાર રાખી અને વચ્ચે વચ્ચે આખા દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ત્યારે ચમચાને છે તે હલાવતું રહેવું, એટલે કે અથાણાને છે તે હલાવતું રહેવું. તો આ રીતના જે તમને અત્યારે ગાંઠા દેખાઈ રહ્યા છે ગોળના તે નહીં રહે. પણ એ વાતની ખાસ નોંધ લેજો, જ્યાં સુધી ગોળ ના ઓગળે ત્યાં સુધી તેને જારમાં ભરવાનું નથી. તો અત્યારે 2 દિવસ જેવો સમય થયો છે. હું હજુ આ અથાણાને ઢાંકી અને આખો એક દિવસ માટે સાઈડ પર રાખીશ અને વચ્ચે વચ્ચે ચમચો હલાવતી રહીશ, જેથી કરી આપણો ગોળ છે તે એકદમ સારી રીતે ઓગળી જાય. તો આને આપણે રૂમ ટેમ્પરેચર પર બહાર જ રાખવાનું છે. તો તેને હજુ એક દિવસ માટે રાખી દઈએ. તો અહીં ટોટલ 3 દિવસ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો હવે એક પણ ગોળના ટુકડા નાના નાના દેખાઈ નથી રહ્યા અને તમે કલર જોઈ રહ્યા છો, એકદમ સરસ કલર છે કેરી ગુંદાનો પ્લસ આપણા અથાણાનો, અને એકદમ લચકાવાળું આપણું આ ચટપટું ગોળ કેરીનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. જોઈ શકો છો બિલકુલ પાણી નથી થયું, 3 દિવસ થયા છે. તો હવે આપણે આને સ્ટોર કરવા માટે કાચની જાર લઈ લેશું અને તેમાં આપણે આ આપણી ચટપટી એવી ગોળ કેરી ભરી અને તૈયાર કરી લઈશું. હવે તેને કઈ રીતે ભરવું તે પણ હું તમને બતાવી દઉં. તો 3 દિવસ ગોળને ઓગાળી લીધા બાદ આપણે જાર લેવાની છે કાચની. કાચની જારમાં જ અથાણું છે તે સારું રહે છે અને એ પણ રૂમ ટેમ્પરેચર પર, એટલે કે બહાર જ, ફ્રીઝને પણ જરૂર નહીં પડે, તો બહાર જ તેને રાખવાનું છે. અને જારને પણ આપણે કઈ રીતે લેવાની, જારને આપણે સારી રીતે વોશ કરી કોરા કપડાથી લૂઈ અને એક દિવસ જારને તડકો આપી દેવાનો, જેથી કરી જરા પણ મોઇશ્ચર ના રહે આ જારમાં. ત્યારબાદ ગોળ કેરીને ભરવી. ગોળ કેરીમાં શું, કોઈ પણ તમે અથાણું બનાવો તો આ રીતે જારને તડકો દઈ અને ત્યારબાદ જ ભરવું અથાણું, જેથી કરી અથાણું આખું વરસ સારું રહે અને કોઈ પણ બીજું ઇન્ગ્રીડિયન્ટ આપણે ભરેલું હોય જારમાં તો તેની જે સ્મેલ હોય તે પણ જતી રહે. તો આ એક વાતની ખાસ નોંધ લેજો. તો મેં અહીં એક દિવસ અથવા તો અડધો દિવસ જારને છે તે તડકો આપી દીધો અને એકદમ સારી રીતે કોરી કરી લીધી. અને આપણે અહીં 3.5થી 4 કિલો જેટલી ગોળ કેરી બનીને રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો કેટલી મોટી જાર ભરીને રેડી થઈ છે. તો આજે મેં તમને નાની નાની ડિટેલ્સ આપી અને મારા મમ્મીના રીતથી ગોળ કેરીની અથાણાની રેસિપી શેર કરી દીધી. તમે કઈ કઈ વસ્તુ એડ કરો છો અને કઈ રીતે ગોળ કેરી બનાવો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને હું તમને એક સજેશન આપીશ કે આ વર્ષે આ રીતે ચોક્કસથી બનાવજો ગોળ કેરી, 100% ફેલ નહીં થાય. આવું આખું વરસ અથાણું તમારું રહેશે. અને જો તમારે આવી બીજી સિઝનલ રેસિપીઓ જોઈતી હોય, અથાણાની રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો, ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં ઘણી બધી તમને આઈસ્ક્રીમની અને સાથે સાથે અલગ અલગ અથાણાની રેસિપીઓ પણ મળી રહેશે. અને હા, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા સિઝનલ અને અનોખા રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તેની નોટિફિકેશન્સ તમને મળી રહે. આવા બીજા સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.